ગુજરાત રાજ્યના ડીજીપી વિકાસ સહાય ગીર સોમનાથ પહોંચ્યા હતા, જ્યાં વિકાસ સહાયે પ્રથમ સોમનાથ મહાદેવના દર્શન કરી અને આશીર્વાદ મેળવ્યા. તેમજ ડીજીપીએ પોલીસ વડા અને પોલીસ કર્મીઓની પ્રશંસનીય કામગીરી બદલ તેમની કામગીરીને બિરદાવી. વેરાવળ બંદર ખાતેથી 300 કરોડથી વધુ કિંમતનું ડ્રગ્સ ઝડપી પાડવામાં આવ્યું. અધિકારી અને પોલીસ કર્મીઓની કામગીરીને રાજ્યના ડીજીપી દ્વારા સન્માનિત કરાઈ હતી. મરીન પોલીસ સહિત પોલીસ વડાની કામગીરીને બિરદાવાઈ. સાથે જ ગીર સોમનાથ એસઓજીની ટીમ, એલસીબી ટીમની કામગીરીની પણ સરાહના કરવામાં આવી.
તો ગુજરાત પોલીસના વડા તરીકે હું ગીર સોમનાથના પોલીસ અધિક્ષક શ્રી અને એમના ટીમના તમામ સભ્યોને અને પોલીસ અધિક્ષક અમરેલી અને એમના ટીમના તમામ સભ્યોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. ખૂબ સારી કામગીરી બંને જિલ્લાઓમાં થઈ છે. આપણે જાણીએ છીએ કે ગીર સોમનાથ જિલ્લામાં એક નાર્કોટિક્સનો કેસ થયો છે, 350 કરોડના નાર્કોટિક્સ પકડાયા છે અને એમાં સ્થાનિક પોલીસની જે કામગીરી હતી એને બિરદાવવા માટે અને જે રીતે કામગીરી થઈ છે એનો પ્રથમ ઇન્ફોર્મેશન મને યોગ્ય રીતે મળે અને અધિકારીઓ અને કર્મચારીઓ જે એમાં જવાબદાર અધિકારીઓ હતા, જે લોકોએ આ બધું કર્યું છે, એ લોકોને મળવા માટે હું આજે અહીંયા સોમનાથ આવ્યો છું.
મહત્વનું છે કે ભારતભરના દરિયાઈ સુરક્ષા કામગીરીમાં ગીર સોમનાથ જિલ્લાનું નવા બંદર મરીન પોલીસ સ્ટેશને દેશમાં પ્રથમ રેન્ક પ્રાપ્ત કર્યો હતો, જેને લઈ કેન્દ્ર ગૃહમંત્રી દ્વારા સન્માનપત્ર ગુજરાત ડીજીપીને એનાયત કર્યું, જે સન્માનપત્રને ડીજીપી વિકાસ સહાય દ્વારા આજે ગીર સોમનાથ પોલીસ વડાને આપી સન્માનિત કરાયું હતું.
પોલીસ સ્ટેશનોની, આખા દેશના પોલીસ સ્ટેશનોની રેન્કિંગ થઈ છે અને એ રેન્કિંગની પ્રક્રિયામાં ગુજરાત રાજ્યની જે પ્રથમ રેન્કડ પોલીસ સ્ટેશન હતી એવા ગીર સોમનાથ જિલ્લાના જે નવી બંદર કોસ્ટલ પોલીસ સ્ટેશન છે એને પ્રથમ રેન્ક મળ્યું છે, જેમાં માનનીય ગૃહમંત્રી શ્રી ભારત સરકાર તરફથી એક પ્રશંસાપત્ર જે આપવામાં આવી હતી એ પ્રશંસાપત્ર પણ આજે મેં એસએચઓને મેં એનાયત કરી છે.